તમને એ
તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે વીરમગામમાં મેલડી માના મંદિરે આવ્યા છીએ. મિત્રો, આજે રવિવાર છે, તો મેલડી માના દર્શન કરીશું અને માતાજીનો આપણે ઇતિહાસ પણ જાણીશું. તો આગળ જણાવો, માતાજીનો ઇતિહાસ કઈ રીતનું છે?
આ વાઘેરિયા વંશની મેલડી કહેવાય. આ હિરિયો લાચુ એ માતાજીને પોતાના કંડિયામાં લઈને ફરતા હતા. આ એના પડખેના ગામમાં એમનો પડાવ હતો. ત્યાં બધી પબ્લિકો જાય એટલે બધાને એ બાધા બધા આપતા અને બધાના કાર્ય થતા હતા. અહીંયા કઈ તે વખતે વિરમગામમાં અરખા ખાવડ કરીને રાજા હતો અહીંનો, એને કોઈ સંતાન હતું નહીં. એ પ્રજા ભાઈ એમને પ્રજા કહેવા માંડી, બાપુ કે આપણે કે આ એક માત પધાર્યા છે, આપણે જઈને આપણે ઈચ્છા પૂરી કરીએ. તો રાજા કે ભાઈ મારે જવું નથી, હું રાજા છું, હું માગવા જવું નહીં કે મા આગળ. આવો થોડો ટાઈમ ચાલ્યો આવે બધા પબ્લિકને રાજા વચ્ચે વાતચીતો ધીમે ધીમે વધારે થવા પબ્લિક કહેવા માંડી રાજાને. પછી રાજાને એક દાડો વિચાર આવ્યો, લાય ને ભાઈ કે બધા કહે કે કરે તો હું જઈ આવું એક દાડો. એમાં એક વખત રાતે વેશ પલટો કરી
2 મિનિટ.
એ પોતે બે માણસ નીકળ્યા, પડખેના ગામડામાં ગયા. ત્યાં બરાબર એ વખતે ત્યાં આરતીનો ટાઈમ હતો. આરતી કરીને ઓલા હિરિયો લાચુ બેઠા એટલે એમની નજર આ બે માણસ ઉપર પડી. એટલે પૂછ્યું, બોલો કેમ આવ્યા તમે? તમારે આ બધું આવું ડ્રેસ પહેરીને આવવાની ક્યાં જરૂર હતી? તમે રાજા એટલે ભીખ માગતા શરમ આવે તમને? કે રાજા તરત પગમાં પડી ગયો. આમાં કે હું મારું મન નહોતું માનતું એટલે તું તો મારી આગળ એકની ઈચ્છા લઈને આવ્યો છું. કેટલી? તું એક સંતાનની ઈચ્છા લઈ, હું તને બે સંતાન આપું, એક નહીં કે. એવા પછી માતાજી એમને આશીર્વાદ આપ્યા. પછી પોતે પછી ઘરે આવતા રહ્યા. ધીમે ધીમે રાણીને પછી દિવસો ચાલુ થયા. એમાં એકના બદલે બે સંતાન થયા એમને. પછી એનું નામ પણ જીવન જગમાલ. તો રાજા દર પૂનમે ત્યાં આમ સ્થાન માનો આશરો હતો, અહીંયા જતા હતા પગે લાગવા માટે.
હમ.
ધીમે ધીમે રાજાની ઉંમર મોટી થવા માંડી, આંખે દેખાય નહીં, પગે ચલાય નહીં.
હમ.
પછી માતાજી સપનામાં આવ્યા, હવે તું મારી આગળ ના આવી કે રોજ, હવે હું તારી આગળ આવું છું સામે. તારા રાજની આથમણી દિશાએ નાનું એવું તળાવ છે, ત્યાં બધા ઝાડવા છે, વખડાના, ગોરડાના, લીમડા, બધા એવા ઝાડવા છે. જે ઝાડવા પર હું હવામાંથી લાગણી થઈને બેઠી આવીશ, ત્યાં તું મારો આ દીવો કરજે એટલે હું માની લઈશ. અને સવારમાં રાજા ઊભા થયા, બધાને વાત કરી કે આ પણ સપનું આવ્યું કે બ્રાહ્મણ પંડિતોને બોલાયા બધા, રાવ લશ્કર લઈને તો નીકળ્યા સવારના પોરમાં તૈયાર થઈને ગામની બહાર આવ્યા કે આપણે આ આથમણી દિશા આવી, ગામની દરવાજાની બહાર નીકળ્યા. ત્યાં આમ જોયું કે નાનું તળાવ છે, ફરતા ફરતા તળાવના કાંઠે આવ્યા આ બાજુ. ત્યારે આ કાચું તળાવ હતું, પાકું બંધાયેલું હતું નહીં. એટલે આમ જોયું, પછી નજર કરી બધે આમ ફરતા ફરતા એક ઝાડવા ઉપર માતાજી હવામાં નાગણી થઈને બેઠા હતા. રાજા જોયું કે મા બોલ્યા એ પ્રમાણે તો છે જ કે. તો અહીંયા માતાજીના દર્શન કર્યા, પંડિતોને બોલાવીને ચાર ઈંટો મૂકી ને દીવા કર્યા ને અહીંયા પછી એનું બેસવાનું કાયમ આપી દીધું એમને. આ એનો ઇતિહાસ ટૂંકમાં.
ચલો, મેલડી માં
માત કી જય.
ત્યારથી માતા એમ વડલાવાળા મેલડી માં તરીકે પ્રસિદ્ધ થયા. લાખોના આવે ભક્તોના કામ કરે છે. અને અત્યારે દર રવિવાર બટુક ભોજન ચાલે. જે કોઈ બાધા કરવા આવે રવિવારે, બહાર ગામના કોઈ આવ્યા હોય, બધા એને જમાડે, પ્રેમથી જમાડીને મોકલે. જે લગ્નગાળામાં જે જમાડ્યું એવું જ જમાડવાનું અહીંયા.
લોકોના કામે ધાર્યા થાય, માતાજી એટલી દયા છે કે લોકો કાં કાંથી આવે, અમદાવાદથી માંડી મુંબઈથી આવે.
આમે દર રવિવારે તાવા થાય. દર રવિવારે લગભગ 70-80 કિલોના તાવા થાય.
તો માની એટલી દયા છે અને લોકોના ધાર્યા કામે થાય.
ભગવતીની બહુ દયા છે, કામ કામે થાય એવું.
અહીંયા માની લે, અહીંયા બેઠા ઘર બેઠા.